નમસ્કાર દર્શક મિત્રો, હું છું રૂપલ લુણીચિયા. સંપૂર્ણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આંજણા ચૌધરી સમાજ દ્વારા સત્કાર સમારોહનું આયોજન કરવામાં આવ્યું છે. આ કાર્યક્રમ Tharad વાવ Tharad જિલ્લાના નવનિર્માણના ઐતિહાસિક નિર્ણયની ઉજવણી માટે યોજાશે. કાર્યક્રમ તારીખ 7 એપ્રિલ 2025ના રોજ સોમવારે સવારે 8 કલાકે યોજાશે. આયોજન સ્થળ થરાદમાં બુઢાનપુર ટોલ પ્લાઝાની બાજુમાં આવેલી સમાજની વાડી ખાતે રાખવામાં આવ્યું છે. આંજણા ચૌધરી સમાજ Tharad દ્વારા આયોજિત આ કાર્યક્રમમાં સમાજના તમામ લોકો માટે સ્વરૂચિ ભોજનની વ્યવસ્થા કરવામાં આવી છે. સમાજના સભ્યોને સહપરિવાર પધારવા આમંત્રણ આપવામાં આવ્યું છે. સમારોહમાં વિધાનસભા અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીનું વિશેષ સન્માન કરવામાં આવશે. કાર્યક્રમમાં Banaskantha ના પૂર્વ સાંસદ પરબતભાઈ પટેલ અને બનાસ બેંકના ચેરમેન ડાયાભાઈ પિલિયાતર વિશેષ મહેમાન તરીકે ઉપસ્થિત રહેશે. ઈશ્વરભાઈ ચૌધરી ભાપડી, મંત્રી, banaskantha જિલ્લા કિસાન મોરચાએ જણાવ્યું હતું કે Tharad ખાતે આંજણા ચૌધરી સમાજ દ્વારા ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે, જેમાં વિધાનસભા અધ્યક્ષ શંકર ચૌધરીએ વાવ થરાદને જિલ્લો જાહેર કરતા તેમનું આંજણા ચૌધરી સમાજ દ્વારા સત્કાર સમારોહનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં પૂર્વ સાંસદ પરબતભાઈ પટેલ અને બનાસ બેંકના ચેરમેન ડાયાભાઈ પિલિયાતર વિશેષ ઉપસ્થિત રહેશે. આંજણા ચૌધરી સમાજના દરેક યુવાનો, વડીલો, મહિલાઓ બહોળા પ્રમાણમાં આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહે તેવું આમંત્રણ આપવામાં આવ્યું છે. અગ્રણી જેતસીભાઈ પટેલ, કરણપુર, ડિરેક્ટર માર્કેટયાર્ડ થરાદે જણાવ્યું હતું, પંથકમાં દરેક આંજણા ચૌધરી સમાજના લોકો આ ભવ્ય કાર્યક્રમમાં ઉપસ્થિત રહે અને તમારા પોતાના કાર્યક્રમ સમજી બહોળી સંખ્યામાં સહપરિવાર આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહે તેવી અપીલ કરી હતી.